જવાહરનગર પોલીસ હદમથક વિસ્તારના વોન્ટેડ આરોપી કુણાલ કહારને પીસીબીએ ઝડપી પાડ્યો હતો. VADODARA શહેરના કિશનવાડી વિસ્તારમાં રહેતો કુણાલ રમણભાઈ કહાર તેમજ તેનો ભાઈ સૂરજ ઉર્ફે ચુઈ કહાર અસામાજિક પ્રવૃત્તિ તેમજ વિદેશી શરાબની હેરાફેરીના અનેક ગુનાઓમાં સંડોવાયેલ છે. તાજેતરમાં જવાહરનગર પોલીસ મથક વિસ્તારમાં ઔદ્યોગિક વસાહતમાં ગોડાઉન ભાડે રાખીને મોટા પ્રમાણમાં વિદેશી શરાબનો જથ્થો ઉતારવામાં આવ્યો હતો, જેની માહિતી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને મળતા દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં આરોપી કુણાલ કહારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. શરાબનું ગોડાઉન પકડાયા બાદ જવાહરનગર પોલીસ મથકના તત્કાલીન પીઆઈ શેખને સસ્પેન્ડ પણ કરી દેવામાં આવ્યા હતા, જે બાદ ગુનાની તપાસ સયાજીગંજ પોલીસ મથકને સોંપવામાં આવી હતી. આ દરમિયાન કુણાલ રમણભાઈ કહારના બદલે કુણાલ નામનો અન્ય શખ્સ નાટ્યાત્મક રીતે કોર્ટમાં હાજર થઈ ગયો હતો અને પોતે શરાબના ગોડાઉનના કેસમાં સંડોવાયેલ કુણાલ કહાર હોવાનું હાજર થયેલા આરોપીએ કબૂલ્યું હતું. ડમી આરોપીને હાજર કરવાના કિસ્સામાં પોલીસે સ્પષ્ટતા આપી હતી અને મૂળ આરોપી કુણાલ કહાર હજુ વોન્ટેડ છે તેમ સયાજીગંજ પોલીસે જણાવ્યું હતું. આ દરમિયાન શહેર પીસીબી શાખાની ટીમને બાતમી મળી હતી કે વોન્ટેડ આરોપી કુણાલ રમણભાઈ કહાર સુરત ગયો છે અને કામરેજ ચોકડી પાસે રહે છે. જે માહિતીના આધારે પીસીબી શાખાની ટીમ સુરત ખાતે આરોપીને ઝડપી પાડવા માટે રવાના થઈ હતી અને કામરેજ ચોકડી નજીક બાતમીના આધારે કુણાલ રમણભાઈ કહારની ધરપકડ કરવામાં આવી હતી. આરોપી કુણાલ કહાર ઉપર વર્ષ 2011થી હાલ સુધીમાં 11 જેટલા પ્રોહિબિશન તેમજ મારામારીના કેસો નોંધાયેલ છે. કુણાલ કહારને એકવાર તડીપાર તેમજ બે વાર પાસા પણ કરવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.